શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત સરકારની ખૂબ જ મહત્ત્વની કન્યાઓ માટેની યોજના Namo laxmi yojna વિશે. એના વિશે આપણે ડિટેલની અંદર જેટલી પણ માહિતી છે તમામ બાબતો આપણે સમજાવીશું. કઈ રીતે કોને આ રકમ મળવાપાત્ર છે, કેટલી શિષ્યવૃત્તિ મળશે, ક્યારે મળશે, કઈ રીતે જમા થશે અને એમાં કયા કયા નિયમો છે. વીડિયો થોડોક આપણે લોંગ પણ થશે, પણ આપણે આ વિશે તમામ ડિટેલ્સ આ વિડીયોની અંદર સમાવેશ કરવાનો પ્રયત્ન કરીશું. સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે જે Paripatra સરકારે કર્યો છે બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે Namo laxmi yojna. તો એમાં ઉપર ઉપર આપણે જોઈએ તો પચાસ હજાર રૂપિયાની વાત છે, પણ એ કઈ રીતે એનો જે ઠરાવ છે એને આપણે સમજીએ. ત્યાર પછી કયા કયા ક્રાઇટેરિયા કોને કોને આ મળવાપાત્ર છે, હાલમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી રહ્યા છે જે બાલિકાઓ એમને મળશે કે નહીં, એમને જે શિષ્યવૃત્તિ ચાલુ છે એ મળશે, આ ઉપરાંત આ મળશે કે કઈ રીતે છે, બધી બાબતો આપણે આ વિડીયોમાં જોઈએ. તો સૌપ્રથમ આપણે ઠરાવની વાત કરીએ તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો ઠરાવ આપણે બતાવી રહ્યા છે. એમાં યોજનાનું નામ કીધું છે તો Namo laxmi yojna એનું નામ રહેશે અને લાભાર્થીની પાત્રતા શું છે તો એ આપણે જોઈએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસએચએસઈબી અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓ જે છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને નીચે મુજબ પાત્રતાને આધીન આ સહાય મળવા પાત્ર થશે. તો એની અંદર કઈ કઈ બાબતો છે એ, બી અને સી ત્રણ આપણે જોઈ શકીએ છીએ. એમાં રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરી નવમાં પ્રવેશ મેળવેલ હોય, અનુદાનિત એટલે જે ગ્રાન્ટેડ શાળાઓ છે તેની વાત છે, અને સરકારી તો જે છે એ પ્રાથમિક શાળાઓ તે છે જ, એટલે સરકારી અને ગ્રાન્ટેડ એ બે વસ્તુ, એટલે બે શાળાઓની અંદરથી જે વિદ્યાર્થીનીઓ પાસ થઈ છે એ નવની અંદર ધોરણ નવની અંદર જેમણે પ્રવેશ લીધો છે એમના માટે. પછી બી છે રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવ્યો, એટલે જે ખાનગી શાળાઓ જે છે એમાંથી માત્ર જે આરટીઈ અંતર્ગત પચીસ ટકા કોટાની અંદર જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એમાંથી જે કન્યાઓ હાલ પણ અભ્યાસ કરતી હશે તો એમને પણ આ બાબતની ધ્યાન રાખવું જોઈએ.
પહેલી આપણે વાત કરી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ, એની વિદ્યાર્થીઓને તો મળશે જ, પરંતુ જે ખાનગી શાળાઓ જે છે એની અંદરથી કોને મળશે? પ્રાઇવેટ સ્કૂલોમાંથી તો માત્ર જે પચીસ ટકા જે ગરીબ બાળકો માટેનો જે કોટા કરેલો છે આરટીઈ અંતર્ગત, એ બાલિકાઓ જે ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરે તો એમને પણ આ સહાય મળશે. હવે ઉપર એ અને બે બી સિવાયની જે વિદ્યાર્થીનીઓ છે ધોરણ આઠ પૂર્ણ કર્યા બાદ ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક છ લાખ કે તેથી ઓછી હોય, એટલે ત્રીજા જે એ બી સિવાયની જે સીની અંદર જે વાત કરી છે એને આપણે સમજીએ તો એમાં શું કહેવા માંગે છે? એ એટલે સરકારી અને ગ્રાન્ટેડમાં પણ ન હોય અને આરટીઈવાળા પણ ન હોય, પણ ખાનગી શાળામાં અભ્યાસ કરેલ છે તો એમને પણ મળવાપાત્ર. પણ કયા ક્રાઇટેરિયામાં? તો કુટુંબની વાર્ષિક આવક છ લાખ કરતાં વધવી જોઈએ નહીં. એટલે એમના માટે ઇન્કમ ટેક્સ રિટર્ન કે પછી જે કંઈ પાન પાન કાર્ડ કે જે કંઈ માહિતી સરકાર જે તે સમયે માંગશે. એટલે આ તમે સમજી ચૂક્યા છો ત્રણ કોને કોને મળવાપાત્ર થાય છે. હવે મળવાપાત્ર સહાયની આપણે વાત કરી, પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. એમાં ધોરણ નવ અને દસના મળી કુલ વીસ હજાર રૂપિયા સહાય ચૂકવવામાં આવશે. હવે એ કઈ રીતે? તો નવ અને દસમા ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માસ માટે, એટલે કે શૈક્ષણિક વર્ષની અંદર આમ બાર મહિના હોય પણ એના અભ્યાસના દસ મહિના હોય, એના માટે માસિક પાંચસો રૂપિયા લેખે વાર્ષિક પાંચ હજાર પ્રમાણે બંને વર્ષના કુલ મળી અને દસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના દસ હજાર ધોરણ દસની બોર્ડની પાસ બોર્ડની પરીક્ષા પાસ કરીએથી મળવાપાત્ર થશે. એટલે અહીં આગળ સ્પષ્ટ કીધું છે, નવમા અને દસમાના જે ધોરણની જે દસ દસ મહિના બે છે એ પ્રમાણે પાંચસો પાંચસો રૂપિયા લેખે એમને દસ હજાર રૂપિયા અને બાકીના જે દસ છે એ બોર્ડની દસમા બોર્ડની પરીક્ષા પાસ કરો ત્યારે, એટલે નવમા દસમાના વીસ હજાર આ રીતે મળશે. દસ હજાર તો મળશે જ, પરંતુ બીજા જે દસ હજાર છે તે તમને પાસ કરશો ત્યારે મળશે, એમ ટોટલ વીસ હજાર થશે. હવે ધોરણ અગિયાર બારની આપણે વાત કરીએ તો અગિયાર બારમાં પણ એ રીતે ત્રીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. એની અંદર જે દસ માસનો જે ક્રાઇટેરિયા છે એમાં માસિક સાડા સાતસો રૂપિયા લેખે અગિયારમાં અને બારમા ધોરણના મળશે અને બારમું બોર્ડ પાસ કરો એટલે બાકીના પંદર હજાર તમને મળશે. એટલે કે જે વિદ્યાર્થીનીઓ હાલ આઠમામાં છે નવમામાં જશે તો એમના માટે આ રીતની યોજના શરૂ થઈ ગઈ છે. તો બારમા ધોરણ સુધી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે એના માટે સરકારે આ Namo laxmi yojna શરૂ કરી છે. હવે ચૂકવણીની પ્રક્રિયાના અમુક નિયમો છે એની પણ આપણે વાત કરી લઈએ. ચૂકવણીની પ્રક્રિયાની આપણે વાત કરીએ તો આના જે અમલીકરણ અધિકારી છે એ નિયામકશ્રી રહેશે અને એનું સુચારુ સંચાલન કરવા માટે અલગથી નમો લક્ષ્મી પોર્ટલ બનાવવાની વાત કરવામાં આવી છે. હવે આ કોના ખાતામાં જમા થશે? તો વિદ્યાર્થીનીના પોતાના એકાઉન્ટમાં અથવા તો એના માતાના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ત્યાર પછી ઓનલાઈન એનું સીટીએસ પોર્ટલ પર એન્ટ્રી હોવી જોઈએ તો સ્કૂલમાંથી કરી દેવામાં આવશે. પણ પૈસા ક્યારે જમા થાય? તો જૂન મહિનાની અંદર જમા થઈ જશે, અથવા તો જૂનમાં ન થાય તો જૂન અને જુલાઈના ભેગા કરી અને જુલાઈ મહિનામાં જમા કરી દેવાના છે. પણ મંથલી પેમેન્ટની આપણે વાત કરી છે એટલે નવમા દસમા પાંચસો રૂપિયા પર મંથ જમા થશે દસ મહિના સુધી અને એ દર મહિનાની દસ તારીખ સુધીમાં જમા કરી દેવાના, એવી અહીં આગળ વાત કરી છે. એવી રીતે અગિયારમા બારમા ધોરણની અંદર જોઈએ તો એ સાડા સાતસો રૂપિયા દર મહિને જમા થશે અને જ્યારે બોર્ડની પરીક્ષા પાસ કરશે, દસમા ધોરણની પાસ કરશે ત્યારે આપણે કીધું એમ દસ હજાર રૂપિયા અને બારમા ધોરણની પાસ કરશે ત્યારે એને પંદર હજાર રૂપિયા મળશે. એમ કરીને ટોટલ પચાસ હજાર રૂપિયા સુધી એને ધોરણ બાર સુધી અભ્યાસ કરે અને પાસ થાય તો એને મળવાપાત્ર થાય એવી સ્પષ્ટ અહીંયા આગળ ગોઠવણ કરી છે. હવે કયા કિસ્સામાં આ એની શિષ્યવૃત્તિ રદ થઈ શકે એની પણ વાત કરી છે. તો જરૂર જણાય ત્યારે અધિકારીઓ વિદ્યાર્થિનીની હાજરી ચકાસવા માટે આવશે એવું કીધું છે અને અગાઉના મહિનામાં એંસી ટકા હાજરી હશે તો જ નેક્સ્ટ મંથમાં એને એને જે કંઈ રકમ છે જમા થશે, નહીંતર સહાય બંધ કરી દેવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થીની શાળા છોડી દે તો એને પણ આ રકમ બંધ કરી દેવામાં આવશે. કોઈને એક કરતાં વધુ વખત આ રકમ ચૂકવવામાં આવશે નહીં. રિપીટર હોય તો એક વખત મળી ગયા પછી બીજી વખત એને મળશે નહીં, એવું અહીંયા આગળ કીધું છે. બોર્ડની પરીક્ષા એક કરતાં વધુ વખત પ્રયત્ન કરીને પાસ કરે, પણ જ્યારે પાસ કરશે ત્યારે તેને જે કંઈ પાસ થયા બાદનો જે લાભ મળે છે એને મળવા પાત્ર થશે. હવે આ મળે છે તો અન્ય શિષ્યવૃત્તિઓ જે કંઈ મળતી હોય બંધ થઈ જાય? ના, એવું નથી. એનએમએમએસના મળતા હોય એ પણ ચાલુ રહેશે. અન્ય કોઈ શિષ્યવૃત્તિ મળતી હોય, કોઈ પરીક્ષા પાસ કરી હોય તો એના પણ મળતા હોય તો મળશે. એટલે એ બધી શિષ્યવૃત્તિ ચાલુ રહેશે અને આ પણ ચાલુ રહેશે એવું અહીંયા આગળ કીધું છે. એટલે આ નમો લક્ષ્મી યોજના વિશે આપણે આ વિડીયોમાં વાત કરી. આ વિશે કોઈપણ પ્રશ્ન હોય તો આપણે કમેન્ટની અંદર લખીશું તો અમે એનો પ્રશ્નનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું અને આપના સુધી જવાબ લાવવાનો પ્રયત્ન કરીશું. શિક્ષણની જે કંઈ યોજનાઓ છે, શૈક્ષણિક અને વહીવટી માહિતી માટેની આપણી આ ચેનલ છે. ત્યાર પછી આપણે બીજી પણ જે યોજનાઓ છે એના પણ વિડીયોઝ આપણે ડિટેલ માહિતી મળી રહે માટે મૂકીશું. આજના વીડિયો માટે અહીંયા આગળ આપણે પૂર્ણ કરી છે. Thank you very much.